તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે નીકળી ગયા છે ધાયણોજ જય માતાજીના મંદિરે. તો તમે જોઈ શકો છો કે આગળ પગયાત્રા જઈ રહી છે જય માતાના મંદિરે. કેટલા લોકો જઈ રહ્યા છે ધજાને લઈને. અને આપણે બાઇકમાં ત્રણ જણા, હું, નિકુલ ને રવિભાઈ ત્રણ જણા આગળ છે. જો મસ્ત ધાયણોજ ગામનો ગેટ બનેલો છે હજુ પણ આગળ બનતો, એટલે આપણે થોડા બાજુમાં થઈને નીકળી ગયા છો. સોકડો રસ્તો હતો એટલે થોડી હેડન તકલીફ પડતી હતી. આપણે પહોંચી ગયા છે જહુ માતાના મંદિરે. તો કેટલો મસ્ત નજારો છે અને કેટલી ભીડ છે તો તમે જુઓ. અને આપણે અંદર પ્રવેશ કરી દીધો છે. તો જો અંદર તો કેટલી બધી ભીડ છે, અંદર જવાની પણ જગ્યા નથી. અને આપણે જહુ માતાના દર્શન કરવા જતા રહ્યા છે અને પણ દર્શન કરવાનું બધું આમ જગ્યા નથી એટલે થોડી ભીડ ભોગવવી પડતી હતી, પણ તો એ છેલ્લે આપણે દર્શન કરી લીધા છે. જો આગળ જહુ માતાજીનો ફોટો છે, જેમનું નીચે મંદિર છે અને આપણે એક ઉપરનું મંદિર પણ તમને બતાવીશું. તો આ એમને ચૂંદડી ચડે છે અને આ બાજુ નાનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. અને જુઓ તમે કેટલી ભીડ છે અહીંયા તો. જો તેમનું નાના મંદિરમાં આપણે અગરબત્તી કરીને તેમાં દર્શન કરી લીધા છે, ચાંદલો પણ કરી દીધો છે અને આપણે નીકળી ગયા છે ઉપર મોટા મંદિરે જહુ માતાજીના. હું, રવિને નિકુલ ત્રણ જણા. તો જુઓ ઉપર કેટલી ભીડ છે. આ છે જહુ માતાજીનું મોટું મંદિર જે નવું બન્યું છે તે. તો અહીંયા પણ એવું જ છે કે આટલે વારો આવે એમ નહોતો, તો આપણે છેલ્લે વારો લીધો. અને આ જુઓ જહુ માતાજીની મૂર્તિ છે મસ્ત. અને પછી અમે મંદિરના ચારે બાજુ દર્શન કર્યા બધા દેવોના અને આગળ પહોંચવાનો હતો. આ છે તેમણે જહુ માતાને ધજાઓ ચારે બાજુ દર્શન કરતા હતા. અને રવિભાઈ જહુ માતાજીને ફોટો જોતા હતા કે આપણે લઈ લઈએ, પણ થોડો ભાવ વધારે કરતા હતા એટલે આપણે ન લીધો. નિકોલ તો તેને માળામાં જ ભર્યો હતો. તો મિત્રો, મળીશું બીજા નવા વ્લોગમાં.